ચાલુ વર્ષે સમગ્ર સૌરાષ્ટ્રમાં 100% કરતાં વધુ વરસાદ વરસ્યો છે અને મોટા ભાગનો વરસાદ 2 દિવસના સમયગાળામાં જ પડતા ખેડૂતોના ઊભા પાકમાં પાણી ચડી ગયું, જેથી તૈયાર થયેલ પાક બળી ગયો છે. ખેડૂતોની વ્યથા જાણવા જીએસટી ટીવીની ટીમ જ્યારે ખેતર પહોંચ્યું ત્યારે ખેડૂતોએ પોતાની વ્યથા રજૂ કરતા જણાવેલ કે મરચીના પાકનું વીઘે 15થી 20 હજાર રૂપિયાનો ખર્ચ કરી વાવેતર કરેલ હતું અને પાકની માજવતાના પગલે પાક લગભગ તૈયાર થવાની તૈયારીમાં જ હતો ત્યારે અતિવૃષ્ટિ થતા ખેતરોમાં પાણી ભરાઈ ગયા, જેને કારણે ઊભા પાક પર પાણી ચડી ગયા. જે પાક લણવાનો હતો તે ખેડૂતોની નજર સામે સૂકવા લાગ્યો. મરચીના પાક જેવી જ પરિસ્થિતિ તુવેર, ડુંગળી, કપાસ અને મગફળીની પણ થઈ. એક બાજુ પાક અતિવૃષ્ટિને કારણે ખેતરોમાં સુકાઈ ગયો અને જે પાક થશે તેનાથી મજૂરીનું વળતર પણ મળે તેમ નથી. આવી પરિસ્થિતિમાં સરકાર દ્વારા હજુ સર્વે કરવાના પણ ઠેકાણા નથી, જેને કારણે ખેડૂતોમાં ખૂબ હતાશા ફેલાય છે. હવે આ પાક કાઢી બીજા પાકનું વાવેતર પણ કરે તો શિયાળુ પાકનું વાવેતર ન કરી શકે, જેથી સરકાર દ્વારા તાત્કાલિક સર્વેની કામગીરી હાથ ધરવામાં આવે અને વીઘે 15થી 20 હજારની સહાય ચૂકવે તો જ ખેડૂત શિયાળુ પાકનું સારી રીતે વાવેતર કરી શકે. રિપોર્ટર ભાગ્યેશ ડોબરિયા, વીરપુર.
શું નામ?
પાર્થ અરવિંદભાઈ વેકરિયા, વીરપુર જલારામ.
કેટલી પાકમાં નુકસાની છે ને?
નુકસાનીની તમે વાત જ પૂછોમાં, નુકસાની એટલે કે માનજો ને 70-80% પાક ફેલ થઈ ચૂક્યા. જેમ કે તુવેર છે, મરચી છે, ડુંગળી છે, ઘણા શાકભાજી પાકોને તો વધુ પડતા નુકસાન થઈ ચૂક્યા છે. એ માનો ને કે માંડવી એક સહી સલામત કહી શકીએ આપણે, એ બહુ તો નહીં જ, પણ નુકસાની ઓછી છે એમાં. બાકી તમામ પાકમાં એવડી નુકસાની છે. ડુંગળી લઈ લ્યો તમે, બધું લઈ લ્યો, એવડી નુકસાની છે અને ઊભા સુકાઈ ગયા પાક.
કારણ શું?
એનું કારણ છેલ્લા 5 દિવસ પહેલા જે સતત 4 દિવસ વરસાદ વરસ્યો ને એના હિસાબે ખેતરોમાં પાણી ફૂટી ગયા અને ખેડૂત અંદર તો કોઈ જઈ શકે નહીં. એના હિસાબે ખડ છે અને બધું ભેગું થઈ ગયું. એના હિસાબે મૂળમાં ને એમાં સુકારો આવ્યો એટલે પાક ઊભા સુકાઈ ગયા છે.
કેટલી વીઘે નુકસાની છે?
તમે શાકભાજી પાક ગણો ને એટલે વીઘે મિનિમમ 15થી 20 હજાર રૂપિયાની નુકસાની છે. કારણ કે ખેડૂત જ્યારે પાયાના ખાતર નાખે ને એટલે વીઘે 2-3 હજાર રૂપિયાનો ખર્ચો, એ 5,000 રૂપિયા મલ્ચિંગના થાય છે વીઘે. અત્યારે એટલું તો થઈ ચૂક્યું. ત્યાર પછી બિયારણ, વાવેતર, દવા, આ તે એમ ગણો એટલે 2.5-3 મહિનાનો પાક થઈ ચૂક્યો છે ઓલરેડી. અત્યારે એમાં નુકસાની છે એટલે સરેરાશ આમાં વીઘે 20,000 રૂપિયાનો ખર્ચો અમે ચડાવી ચૂક્યા છીએ.
હા, શું માંગ શું છે?
માંગ અત્યારે સરકારશ્રી પાસે એટલી જ છે કે વહેલામાં વહેલી અધિકારીઓ પાસે સર્વે કરાવે અને આમાં ખેડૂતોને સહાય આપે અને મિનિમમ વીઘે 15થી 20 હજારની સહાય મળે ને તો ખેડૂતો ભલે એનું આપણે મજૂરી કે એવું નથી ગણતા, પણ ખર્ચાને જો થઈ શકે એમ છે ખેડૂતોને. અત્યારે પોઝિશન એ ટાઈપની થઈ છે કે હવે જો આ મરચીનો પાક ઊભો અત્યારે સુકાઈ ગયો છે, આને કાઢીને અત્યારે કાંઈ વાવેતર થઈ શકે નહીં, કારણ કે હવે જો અત્યારે વાવેતર ખેડૂત કરે તો શિયાળુ પાક એને અત્યારે નિષ્ફળ જાય, ટાઈમ ટૂંકાઈ જાય, એના હિસાબે એ પાક પણ ન થાય. અત્યારે ખેડૂતોને બહુ કપરી પરિસ્થિતિ થઈ છે એમ માની શકાય.
સર્વે કરવા કોઈ એવું?
સર્વે કરવા માટે અત્યારે સરકારી અધિકારીઓ છે કે જિલ્લામાંથી કે તાલુકામાંથી કોઈ પણ આવેલું નથી કે નથી ક્યારે કોઈએ પૂછ્યું. નુકસાની અત્યારે ઓલરાઉન્ડ બધે એટલી થઈ છે, છતાંય કોઈ હજી સર્વેમાં ગામ સેવકો પણ સર્વેમાં હજી આવેલા નથી.